અમદાવાદમાં ટ્રાફિક નિયમ જાગૃતિની નવી તસવીર. એચસીના જજ બિરેન વૈષ્ણવ જાગૃતિ કાર્યક્રમમાં જોડાયા. કોર્ટ સ્ટાફ, આરટીઓ, પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક જાગૃતિ. અમદાવાદ શહેરમાં લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા છે. હેલ્મેટ નિયમ ભંગના કારણે અનેક નિર્દોષોએ જીવ પણ ગુમાવ્યા છે. તો સતત બનાવ વધતા હાઈકોર્ટે અનેક વખત ટકોર પણ કરી છે, અનેક ફટકાર કરી છે, છતાં પણ ટ્રાફિક મુદ્દે તંત્ર એ નિષ્ફળ નીવડ્યું છે. હવે ખુદ હાઈકોર્ટના જસ્ટિસ અને સ્ટાફ મેદાને આવ્યા છે. લોકોમાં ટ્રાફિક નિયમ અંગે જાગૃતિ કેળવવાનો તેમનો પ્રયાસ છે.
શહેરીજનોને વિનંતી કે આપણે પોતાની અંદર જ્યાં સુધી સેલ્ફ ડિસિપ્લિન નહીં લાવીએ અને આપણે એવું એક સંકલ્પ નહીં કરીએ કે ગમે તે થાય આપણે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન નહીં કરીએ, ત્યાં સુધી આ પ્રયાસ સફળ નહીં જાય. એટલે મારી એટલી અમદાવાદ શહેરીજનોને વિનંતી કે આ પ્રયાસને સક્સેસફુલ બનાવવા માટે આપણે પોતાની અંદર એક સંકલ્પ કરીએ કે આપણે ટ્રાફિક નિયમોનું સતત પાલન કરશું. એ જ આપની બધાને વિનંતી.